નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના રાષ્ટ્રીય કોંગ્રેસ તેમજ સેવાદળ દ્વારા પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પ્રમુખ દ્વારા રાષ્ટ્રીય ગીત સૂર સાથે આ પ્રોગ્રામને શરૂઆત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રાષ્ટ્રીય ગીત જનગણમનના નાયક સૂર સાથે આ પ્રોગ્રામને પૂર્ણ કરવામાં આવ્યો હતો, જેમાં રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના તમામ હોદ્દેદારો તેમજ કોંગ્રેસ સેવાદળના હોદ્દેદારો હાજર રહ્યા હતા. ત્યારબાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી વોટ ચોરી અંગે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા. તેનું પ્રસારણ પંચમહાલ જિલ્લાના સમિતિ દ્વારા રાખવામાં આવ્યું હતું, જેથી મોટી સંખ્યામાં પંચમહાલમાંથી કોંગ્રેસ કાર્યકર્તાઓ. ત્યારબાદ પંચમહાલ જિલ્લાના આદિજાતિ મોરચાની મિટિંગ રાખવામાં આવી હતી. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.